તન ખબર લાલા તું કેવો હતો યાદ છે તન લા આછું આછું યાદ આવે પણ ઓમ નહીં તુલસી તને બહુ ગમતી હતી ને એને લઈને તું જૂનાગઢ આવ્યો કેટલું મોટું સાહસ કર્યું તે પ્રેમમાં પ્રભુ એ ને છ વર્ષ પહેલાની કેસેટ છે બધી જૂની વાતો હોય પછી તમારા જીવનમાં ખુશી આવી પણ એ ખુશી તે વેડફી નાખી લાલા એમ જા કે તારા જીવનમાં મુશ્કેલી આવી ગઈ છે જ્યારે ખુશીનું એક્સિડન્ટ થયું ત્યારે પણ એના પછી તે શું કર્યું મારે એ બધું કરવું નતું પણ એમ થતું કે મને કઈ ખબર જ ન પડી વ્યાજે પૈસા લીધા ખરાબ સંગતે લાગી ગયો દારૂ ની લતે ચડી ગયો રોજ રોજ દારૂ પીતો તો ને રોજ કેવી હાલતમાં ઘરે આવતો તો તને યાદ છે ક્યાંથી યાદ તું જેને હાટું થઈને જુનાગઢ આવ્યો તો તુલસી એના ઉપર હાથ પાડતો તો રોજ શાંતામાંથી તારા કોણ થાય ખબર મારી માં મારી માં જેવી તારા માં જેવી છે શું કીધું તું ધક્કો મારીને મરદ તારા ઘરમાં તો કોઈ મરદ નથી મારા જેવું તું તારી જાતને મરદ ગણશ ને હલવાઈ ગયો આ ઘરમાં નીકળી નથી હકતો ઉભો ઉભો રોવે મરદ મરદ ઉભો ઉભો રોવે છે મરદ બે દિવસ પહેલા મરવા પડ્યો હતો